હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. અને કાલે ઇન્ડિપેન્ડન્ટ ડે હતો તો બધાની રજા હતી, તો અમે કાલે તડકેશ્વર શિવજીના મંદિરમાં દર્શન કરવા માટે ગયેલા હતા. તો પહેલાં અમે દર્શન કર્યા મંદિરમાં અને પછી તડકેશ્વર દાદાના દર્શન કરી, પછી અમે મંદિરમાં બહારનું વ્યૂ જોયું અને આ છે અંદરનું વ્યૂ મંદિરનું. અને બહાર બી મસ્ત શાંત વાતાવરણ હતું. કાલે એટલી બધી ભીડ બી નહીં હતી, તો મસ્ત હતો. સોમવાર તો બહુ ભીડ હોય. પછી સેલ્ફી લેવાનો વારો આવ્યો, સેલ્ફી લીધી. પછી શિવજીની સ્ટેચ્યુ હતું ત્યાં સેલ્ફી લીધી. બહુ બધા સેલ્ફી લેતા હતા. પછી અમારી વારો આવ્યો, અમે સેલ્ફી લીધી અને પછી અમે મેળામાં ફરવા માટે આવ્યા. પણ મેળામાં દર વર્ષના જેવું આ વર્ષે એટલી બધી સ્ટોલ બી નહીં હતી અને ભીડ બી નહીં હતી. તો છોકરા લોકોને કીધું કે તમારે જે લેવું હોય તે લઈ લેવો. તો એ લોકોને તો અત્યારે નાના એટલે પેન્સિલ, રબર, ઇરેઝર એવું વધારે ગમતું હોય, તો એ લોકોને બોલપેન છે, નવી નવી ડિઝાઇનનું બધું જે હોય, પેન્સિલ એવું, તો એ લોકોની રીતે એ લોકોને બધું લીધું અને પછી મેળામાં ફર્યા. પણ ભીડ બી નહીં અને દુકાન બી નહીં એટલી બધી, એટલે નહીં મજા આવી. એટલે છેલ્લે પછી ઠંડુ પીધું અને પછી આવી ગયા પાર્કિંગ એરિયામાં. તો પાર્કિંગ એરિયામાં બહુ બધી લક્ઝરી આવેલી હતી બહારથી અને ભીડ એટલી બધી નહીં હતી. આ મંદિર છે તડકેશ્વર દાદાનું. અને પછી છેલ્લે ઘરે આવી ગયા. ઘરે ત્રણેયનું વસ્તુ હતું તે ત્રણેય ડિવાઈડ કરી દીધું, કોને કોને શું શું લીધેલું તે. અને પછી બધાનું અલગ અલગ થઈ ગયું. તો બાય બાય ગાઈસ. અગર અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.